હવે થઈ ગયું છે તો 2 મિનિટ ખમો. બાપ્પા સીતારામ. તો બરોડામાં એક જ દિવસ માટે હું આવી હતી ને પછી બીજા દિવસે આ છે રિનલબેન, જેનો મેં કાલે મસ્ત વિડીયો મૂક્યો હતો. અમારા ગરબા ક્વીન છે અને ખૂબ સરસ રીતે ગરબા રમે છે. એમનું જોઈ જોઈને એમની સાથે ગરબા રમવાની મને ઈચ્છા થઈ. અને પછી છે ને એક કાંડ કાંડ તો કરવા જ પડે, એટલે મારા પગનું બેલેન્સિંગ ખરાબ થઈ ગયું છે. અને રાત્રે 2-3 રાઉન્ડ રમ્યા, ના વિડીયો શૂટ કરવાનો મૂડ હતો ના કંઈ નહીં, પણ એમણે મારા મસ્ત મસ્ત ફોટા પાડ્યા એટલે સવારનો દિવસ સારો બની ગયો છે મારો. અને પછી મેં એમને કીધું કે સવાર મારી સાથે કોઈ આવે એવું નથી, અલાઇનમેન્ટ કરાવવું પડશે, કાલે સન્ડે છે, નહીં તો હું 2 દિવસ કેમ ચાલીશ, પછી ઘરે કેમ જઈશ બરોડાથી. એટલે એ સવારમાં ઉઠીને ફટાફટ મારી સાથે આવ્યા અને એમના ઘરનું બી કામ નથી કર્યું અને બધું જ મૂકીને મારી સેવામાં હાજર થઈ ગયા. એટલે સ્પેશિયલી એમને thank you કહેવા માટે લાઈવ કર્યું છે કે બધા મારી સારી સારી વાતો જોતા હોય છે, પણ જે આ પડદા પાછળની વસ્તુ શું છે ને એ બધાને ખબર ના પડતી હોય. એ રિનલબેનને આજે ખબર પડી કે ભાઈ નહીં આવું આવું એમ ફેસ કરતા હોય. સાથે સાથે વિરલભાઈ પ્રજાપતિ, જે મને 2022થી સપોર્ટ કરે છે, બેન માને છે અને અહીંયા બરોડામાં જ રહે છે અને અમે પહેલી વાર મળીએ છીએ વિરલભાઈને. એ સ્પેશિયલી મને આજે મળવા આવ્યા અહીંયા. અને આ અમારું રિહેબ સેન્ટર છે, અહીંયા અલાઇનમેન્ટ કરી આપશે તો હું એમને પગ કાઢીને આપી દઉં છું. મેં મારો પગ કાઢીને એમને આપી દીધો છે, હવે લઈ જશે ને જે કરવો હશે એ કરશે. તો રિનલબેન, કેવો રહ્યો કાલનો અનુભવ?
અરે બહુ જોરદાર, મતલબ લાઈફ ટાઈમ મેમરી રહેશે. એવું લાગે કે નેહાને લીધે હું ફેમસ થઈ ગઈ.
અને રિનલબેન છે ને એમણે મને એક મસ્ત બુક ગિફ્ટ કરી છે. બુકનું નામ શું હતું?
એ તરફ જોડાવ.
એ તરફ જોડાઓ. અને બુકમાં આમ શેના વિશે છે થોડું થોડું કે?
ગઝલ સંગ્રહ છે એ તો તું વાંચીને પછી બતાવજે.
હા, તો હવે રિનલબેન એવું કહે છે કે હું વાંચીશ બુક અને પછી હું એમને રિવ્યુ કહીશ. પણ thank you, આજે હું આવી એના માટે મને એક ગિફ્ટ મળી, સાથે સાથે એક બેન મળી. અને એમણે કહ્યું કે બરોડામાં હવે આવતા વર્ષે આવે ને ત્યારે આપણે બરોડામાં બહુ બધી જગ્યા પર રમવા જઈશું. એટલે હવે મને એવું લાગે છે કે મારી અમદાવાદના બદલે બરોડામાં જ નવરાત્રિ થઈ જશે. આજે મને હજી ત્રીજું એક ઇન્વિટેશન મળ્યું છે, પણ મારો માઇન્ડ છે આ પડી પગ ખરાબ થયો એના લીધે ડાયવર્ટ થઈ ગયો છે, તો મેં સ્કીપ કર્યું છે કે ભાઈ હું વીએનએફમાં નવરાત્રિ રમવા નહીં જાઉં એમ. પણ હવે જોઈએ શું આગળ શું છે, હવે બસ સ્ટેન્ડે પહોંચીશ કે ક્યાંક બીજે પહોંચીશ એ હવે પછીની.